અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાક બરબાદ થયા બાદ ખેડૂતોના હિતમાં કોંગ્રેસના નેતાઓ મેદાને ઉતર્યા છે. ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત વાડિયા, બગસરા, ધારી, ખાંભા, રાજુલા, જાફરાબાદ અને લીલિયા બાદ આજે સાવરકુંડલા ખાતે ભવ્ય ખેડૂત સભાનું આયોજન થયું હતું. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની આગેવાનીમાં ખેડૂતોની દેવાની માફી સહિત પંદર મુદ્દાઓ સાથે સરકાર ખેડૂતોની વહારે આવે તેવી માંગણી ઉઠવા પામી છે. એટલે કે આંદોલન દરમિયાન પ્રતાપ દુધાતે ધારાસભ્ય મહેશ કસવાલાની ટીકા કરી હતી અને લીલિયા સત્યાગ્રહ દરમિયાન વાયરલ થયેલા ઓડિયો મુદ્દે પણ આડે હાથ લીધા હતા. સત્યાગ્રહ બાદ નેતાઓએ બળદગાડા અને ટ્રેક્ટર સાથે પલળી ગયેલા કપાસ અને મગફળીને લઈને પ્રાંત કચેરી પહોંચીને ખેડૂતોની પીડાનું આવેદનપત્ર સોંપ્યું હતું.
મોટી સંખ્યામાં ખેડૂતો એની વેદના, એની વ્યથા અને જે અમે ખેડૂત સત્યાગ્રહ કમિટીએ વાત ઉપાડી છે દેવા માફીની, સ્વયંભૂ આ ખેડૂતો આવ્યા હતા. પોતપોતાના ટ્રેક્ટરો, પોતપોતાના વાહનો લઈ આ લોકો પોતાનો અવાજ બુલંદ બનાવવા આવ્યા હતા. આવનાર દિવસોમાં સરકાર યોગ્ય નિર્ણય નહીં કરે તો મને એવું લાગે છે કે આ લડાઈ તેજ બનતી જશે અને ખેડૂતો સ્વયંભૂ ઘરેથી બહાર આવ્યા હોય એવું મને દેખાતું હતું.